રેસીપી તો એવી હોવી જોઈએ કે નાના મોટા પણ બનાવી શકીએ અને પુરુષો પણ બનાવી શકે. આજકાલ એવી સ્થિતિ છે કે જેમાં બધાને બધું જ આવડવું જોઈએ. તો આજની રેસીપી છે ખાટા ઢોકળા. ચાલો મારી સાથે આપણે શીખી લઈએ.
બોલો, આવું મલ્ટીગ્રેન ખાઈશું તો પછી કેટલી બધી ઇમ્યુનિટી સ્ટ્રોંગ થશે જેની કોઈ હદ નથી. આજે આવી રીતે મલ્ટીગ્રેનની તમને રેસીપી બતાવવા જઈ રહી છું, જેમાં આપણે આ મોટો કપ એટલે વન ફૂલ કપ ભરી અને રાઈસ લઈશું. ચોખા ચોખા કોઈ પણ ક્વોલિટીના તમે લઈ શકો છો. અહીંયા મારી પાસે કમોદના ચોખા છે એટલે મેં તે લીધા છે. તે હું બે કપ ભરીને ચોખા લઈશ. આનું માપ તમે એક્ઝેક્ટ રાખવાનો પ્રયત્ન કરજો તો પરફેક્ટ ખાટા ઢોકળા તમારા બનશે. તો બે કપ ભરી અને આપણે ચોખા લઈશું. બે કપથી અડધા એટલે એક કપ, એટલે અડધો કપ જે મારી પાસે સાઇઝ છે એ હું બે વાર નાખીશ એટલે એક કપ થશે. એ ભરીને આપણે ચણાની દાળ લઈશું. ચણાની દાળથી અડધું માપ મગની દાળનું, એટલે વન ફોર્થ કપ જે મગની દાળ માટે આપણે લઈશું તે બે વાર ભરીને લઈશું, કેમ કે આપણે બધું જ માપ ડબલ કર્યું છે. સાથે આપણે લઈશું અડદની દાળ, જે ચાર ચમચી લઈશું. આ મિક્સચરને આપણે બેથી ત્રણ વાર ધોઈ અને ત્યારબાદ આપણે તેમાં ક્લિયર વોટર થાય એટલે તેને પલાળી દઈશું પાંચથી છ કલાક માટે. દાળને સરસ રીતે મચેડીને ધોવી જરૂરી છે અને આ વાત ઉપર ખાસ ધ્યાન આપજો કે આને તમારે બેથી ત્રણ વાર ધોવાનું છે અને ત્યારબાદ તેને પલાળી રાખજો. પાંચેક કલાક પછી મેં જોયું તો દાળ અને ચોખા વ્યવસ્થિત રીતે પલળી ગયા હતા. એ સમયે આપણે એક વાટકી પૌંઆ, જાડા અથવા પતલા, તમારા ઘરમાં જે હોય તેને તાત્કાલિક પલાળી દેવાના. વાટવાનો ટાઈમ થઈ ગયો છે, સાથે આપણે પૌંઆ પલાળીને રાખવાના છે. હવે આ મિક્સચરને આપણે મિક્સીમાં ક્રશ કરીશું. બને એટલું પાણી બધું ડ્રેઇન કરી દઈશું. ક્રશ કરતાં પહેલાં આપણે તેની અંદર એક ચમચો મોટો ભરી અને દહીં એડ કરીશું. દહીં તમારી પાસે જે પણ અવેલેબલ હોય એ વાપરી શકાય છે, ખાટું અથવા મોડું, એનો કોઈ ફરક પડતો નથી. તો મિક્સચર આપણું ક્રશ થઈ ગયું છે અને ચાલો આપણે જોઈએ કેવું ક્રશ થયું છે. સરસ એક રસ થઈ ગયું છે અને આવી રીતનું મીડિયમ કકરું છે અને આ જ ટાઈપનું મિક્સચર આપણે જોઈએ છે.
બીજી બેચ જ્યારે દળીશું ત્યારે તેની સાથે આપણે પલાળેલા પૌવા એડ કરી દઈશું અને સાથે એક ચમચી દહીં તો આપણે નાખી જ દઈશું. અને હવે આને સેમ ટેક્સચરનું ક્રશ કરી દઈશું. ખીરું તૈયાર થઈ ગયું છે, તેને બીજા પાંચ કલાક માટે આપણે આથો લેવા મૂકી દઈશું. પાંચ કલાક પછી તમે જોઈ શકો કેવો આથો આવ્યો છે. ઉપરનો પડનો રંગ અલગ છે અને નીચે યલો છે. તો આથો આવે ત્યારે આવી રીતનો ઉપર આથો આવી જતો હોય છે. અને હવે આપણે આ બધા જ મિક્સચરને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. જો કેવું ફર્મેન્ટ થયું છે, અંદર બબલ્સ ક્રિએટ થયા છે અને એટલે જ એ સરસ આથો આવ્યો કહેવાય. આવી રીતે તમે આથો આવેલું ખીરું ઘરે સારી રીતે બનાવી શકો છો અને એના ફર્સ્ટ ક્લાસ લાઈવ dhokla આપણે તૈયાર કરીશું. મલ્ટીગ્રેન dhokla ખાવાનો એક અલગ જ આનંદ હોય છે અને આ તો સરસ ખાટા dhokla બન્યા છે. ખાટા dhokla મને અતિશય પ્રિય છે અને દાળ ચોખાથી જ્યારે આપણે તેને બનાવીએ છીએ ત્યારે ખૂબ જ સરસ હેલ્ધી રેસીપી એ તૈયાર થાય છે. હવે dhokla બે થાળીમાં મૂકવા માટે એમાં જોઈતું ખીરું આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું અને તેમાં મસાલા કરીશું. તો ચાલો જોઈ લઈએ કયા મસાલા જશે આપણા લાઈવ ઢોકળામાં અને dhokla એકદમ ટેસ્ટી બનશે. આ મિક્સચરને આપણે થોડું પાતળું કરીશું એટલે તેમાં થોડુંક પાણી એડ કરીશું. લગભગ અડધો કપ જેવું પાણી એડ કરીશું. પાણી નાખી અને આપણે જોઈશું કે ટેક્સચર બરાબર પાતળું ખીરા જેવું થયું છે કે નહીં. ન થયું હોય તો થોડું વધુ પાણી એડ કરીશું અને જેવું ખીરું આપણે dhokla માટે જોઈતું હોય, સામાન્ય પતલું એવું આપણે તૈયાર કરીશું. આ ટાઈપનું ખીરું તમે તૈયાર કરશો, આવું રની હોવું જોઈએ તો સરસ તમારા લાઈવ dhokla તૈયાર થશે. ચાલો હવે બીજા મસાલા જોઈ લઈએ. અહીં આપણે મીઠું નાખીશું, કેમ કે આપણે ક્યાંય મીઠું નાખેલું નથી, નથી આથો લાવતી વખતે નાખ્યું કે નથી દાળ ક્રશ કરતી વખતે નાખ્યું. મીઠું આપણે અહીંયા જ નાખવાનું છે સ્વાદ પ્રમાણે, એટલે અહીંયા એક ચમચી મીઠું મેં નાખ્યું છે અને એક ચમચી ક્રશ કરેલા લીલા મરચાં હું અહીંયા એડ કરીશ. સાથે નાખીશ ક્રશ કરેલું આદું અથવા છીણેલું આદું. સાથે આપણે નાખીશું એક સ્કૂપ ઓઇલ. ઓઇલથી dhokla સરસ ફરસા તૈયાર થશે. અહીં આપણે એક ચમચી દળેલી ખાંડ અથવા આખી ખાંડ ઢોકળાના મિક્સચરમાં એડ કરવાની છે. સાથે આપણે ગ્રીસ કરેલી ઢોકળાની પ્લેટ્સ રેડી રાખી છે અને સ્ટીમર પણ આપણે તૈયાર કરી દીધું છે. તો અત્યારે આપણું બેટર કમ્પ્લીટલી રેડી થઈ ગયું છે અને અહીંયા આપણે નાખીશું એક ચમચી ઈનો.
સાથે આપણે નાખીશું અડધી ચમચી હળદર. ઈનો નાખો તો હળદર નાખવાની. જો તમે ઈનો યુઝ નથી કરતા અને ખાવાનો સોડા યુઝ કરો છો તો હળદરનો બિલકુલ ઉપયોગ નહીં કરવાનો, નહીં તો તમારા ઢોકળા લાલ થઈ જશે અને તે ખાવામાં પણ તેનો ટેસ્ટ બદલાયેલો લાગશે. તો આ ચોક્કસ યાદ રાખજો કે ઈનો નાખો તો જ હળદર નાખવાની, ખાવાનો સોડા યુઝ કરો તો હળદર બિલકુલ નહીં નાખવાની. સ્ટીમર આપણું રેડી થઈ ગયું છે અને થાળી પણ ગરમ થઈ ગઈ છે. હવે આમાં બેટર આપણે પાથરી અને રેગ્યુલર જેમ ઢોકળા બનાવતા હોઈએ એમ તેને બનાવવાના છે. આની આગળનો પ્રોસેસ લગભગ બધાને ખબર જ હોય છે કે દસથી બાર મિનિટ ઢોકળાને આપણે સ્ટીમ કરવા દઈશું. ત્યારબાદ તેને ઉતારી અને આપણે ઠંડા પડશે એટલે તેના કાપા પાડીશું. આ ઢોકળામાં આપણે વઘાર કરવાનો નથી, પણ આમાં કાચા તેલ સાથે તેને ખાવાના છે. તો આ રેસીપી તમને કેવી લાગી તમે ચોક્કસ મને કમેન્ટ કરીને જણાવશો. અને મલ્ટીગ્રેન ઢોકળામાં બીજા કયા કયા ગ્રેન આપણે વાપરી શકીએ તો એના આનાથી પણ વધારે હેલ્ધી રેસીપી તૈયાર થાય, તો ચોક્કસ ડિસ્કસ કરશો મારી સાથે. ઉપર આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈશું, એનાથી ઢોકળાનો સ્વાદ ખૂબ સરસ લાગશે. દસથી બાર મિનિટ આપણે સ્ટીમર કુકરને બંધ કરી અને ચડવા દઈશું. આ સાથે અમે કઠોળના ઢોકળા, દૂધીના ઢોકળા, બધા અલગ અલગ પ્રકારના ઢોકળા મૂક્યા છે. જો તમે ના જોયા હોય તો ચોક્કસ જોજો. દસથી બાર મિનિટ થઈ ગઈ છે અને હવે હું કુકર ચેક કરું છું કે મારા ઢોકળા તૈયાર થયા છે કે નહીં. ઢોકળા દેખાઈને જ ખબર પડી જાય છે કે તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને નીચે ઉતારી લઈશું. આ સમયે આપણે ઢોકળાની થાળી પર થોડુંક તેલ એડ કરીશું અને તેનાથી તેને ગ્રીસ કરીશું, જેનાથી આપણા ઢોકળા લુખ્ખા નહીં લાગે ખાતી વખતે અને પરફેક્ટ પોચા અને સ્મૂથ ઢોકળા તૈયાર થઈ જશે. તો આવી રીતે આ ઢોકળા તમારે તૈયાર કરવાના અને તેને લસણની ખાટી ચટણી સાથે તમારે ખાવાના. જો આ રીતે તમે ઢોકળા એકવાર લાઈવ ઢોકળા જેવા બનાવીને જોશો તો તમને આ રેસીપી ખૂબ જ ગમશે અને એક ટાઈમનું ડિનર પણ એ તમારું તૈયાર થઈ જશે. તો ચાલો હવે આપણે તેને કાપી અને સર્વ કરીએ.